તો મિત્રો, દરરોજની જેમ આજે આપણો છઠ્ઠો દિવસ છે અને આપણા બ્લોગનો નંબર છે છઠ્ઠો, અને આપણે નીકળી ગયા છે આપણા ઘરથી ઓફિસ જવા માટે. અને આપણા ઘરનો રોડ જોઈ શકો છો, બહુ ખાડા ખાબોચિયાવાળો છે. એના બાદ આપણે પહોંચી ગયા છે તરસાલી બાયપાસ. જેવા તરસાલી બાયપાસ પહોંચ્યા મિત્રો, એવો તાપ બહુ બહુ વધારે તેજ હતો. અને ત્યારબાદ આપણને યાદ આવ્યું કે આપણે ચેક નાખવા જવાનો છે, એટલે આપણે બેંક પર પહોંચી ગયા. બેંકમાં ચેક નાખીને આપણે પહોંચી ગયા સીધા ઓફિસ. ઓફિસ જઈને આપણે અગરબત્તી કરી અને માતાજીને પ્રાર્થના કરી. આપણી ઓફિસ પર એક ડોગ આવ્યો હતો, બાદશાહ, બહુ જાડો હતો. અને બાદશાહને મળ્યા પછી એમના જોડે એક નાનું છોકરું પણ આવ્યું હતું, બહુ ક્યુટ હતું, પણ આંખોમાં બહુ કાજલ લગાવી હતી. ત્યારબાદ મિત્રો નીકળી ગયા આપણે ઘર જવા માટે, પણ એન પહેલાં મારે થોડું કામ હતું એટલે એ કામ પતાવ્યું અને ત્યારબાદ હું નીકળી ગયો. આફ્ટર લોંગ ટાઈમ અમારા કાચા રસ્તે નીકળી ગયો. અહીંયાથી તમે હેલિકોપ્ટર ઉડાડો તો પણ ઉડી જાય. અહીંયાથી રોજ ટ્રેન જતી હોય છે અને ટ્રેનનો અવાજ રોજ અમને સંભળાતો હોય છે. અહીંયા બહુ ખાડા ખાબોચિયા છે, પણ મતલબમાં જતું રહેવાય, સારો રોડ છે. ત્યારબાદ આપણે ઘર પહોંચી ગયા અને ઘર પહોંચ્યા બાદ આપણો જીમનો ટાઈમ થયો હતો, એટલે આપણે સફેદ બગલા જેવા થઈ ગયા. ત્યારબાદ મેં મારા બાદશાહો માટે બિસ્કિટ લીધા, જેમ કે રોજ હું એમને બિસ્કિટ ખવડાવું છું, મને બહુ સુકૂન મળે એમને બિસ્કિટ ખવડાવું એટલે. બિસ્કિટ ખવડાવ્યા બાદ આપણો જીમનો ટાઈમ થયો. જીમનો ટાઈમ થયો એટલે આપણે સફેદ બગલા જેવા બની ગયેલા અને બગલા જેવા બનીને આપણે જીમ પર એન્ટ્રી પડી ગઈ. જેવા જીમમાં એન્ટ્રી પડી એવા જ આપણી સામે અનિલભાઈ અંબાણી આવીને ઊભા થઈ ગયા. અનિલભાઈ અંબાણી નામ છે પણ પૈસા નહીં એમના ભાઈ, બહુ સાયકલ ચલાવતા હતા. અને તમને આને તો ઓળખો જ છે, જીગો. જીગાને રોજ ચાલવા નહીં મળતું એટલે અહીં જીમમાં આવીને ચાલે છે. એના પછી આપણે થોડા લેગ મારવાના હતા એટલે વોર્મઅપ કરવાનું ચાલુ કરી દીધું. ઉઠક બેઠક કરી થોડીક અને ત્યારબાદ આપણા નવા મિત્ર એટલે કે આપણા ખાસ ડાર્લિંગને મળ્યા, મિતને. અને આ તો જોઈ જ શકો છો તમે આપણું બેકગ્રાઉન્ડ મ્યુઝિક. અને આને તો કોક દાડો હું પાડી દઈશ, કેમ કે આના ભાઈ બહુ જમીન છે ને આપણો ખાસ મિત્ર છે, બાદશાહ નામ છે એનું. ત્યારબાદ આપણે લેગ મારવાના ચાલુ કરી દીધા. લેગ મારવાના ચાલુ કર્યા એટલે આપણી પાછળ બેકગ્રાઉન્ડ મ્યુઝિક આવી ગયું. અને બેકગ્રાઉન્ડ મ્યુઝિકને ખાલી એટલું જ કહીશ કે ચકલા કોઈ દી બાજ ના બની યાર. અને ત્યારબાદ આપણે ઓનરને મળ્યા, જેમનું નામ છે સમ્રાટ સર. તો સમ્રાટ સરને મળ્યા પછી અમે પાછા પાણીની બોટલ ભરવા નીકળી ગયા અમે. અને ત્યાં જીગો ને એના બધા ફ્રેન્ડ બેઠા હતા. પાણીની બોટલ ભરી લીધી મેં અને થોડું પાણી પીધું. પાણીની બોટલ ભર્યા પછી આપણે પાછા નીકળી ગયા નીચે અને આપણા બીજા મિત્ર છે જે પ્રોટીન પીતા હતા. અને ત્યારબાદ અમે નીકળી ગયા રજવાડીએ. રજવાડીએ એટલે ચાની એક કીટલી ભરી, સોરી, ચાનો કપ ભર્યો. ચાનો કપ ભર્યા પછી આપણે ચા પીધી. ત્યારબાદ બહુ જૂના મિત્ર મળી ગયા હતા આપણાને, ગણ્યો. વધારે ના બોલતા હું અહીંયા મારા બ્લોગનું સમાપન કરું છું. તો મિત્રો, આવા નવા આપણા રોજ તમને બ્લોગ જોવા મળતા રહેશે. તો મળીએ આપણે એક નેક્સ્ટ બ્લોગમાં.